એક સરસ મજાની સ્કૂલ હતી ને, એમાં બધા વિદ્યાર્થીઓ ભણતા હતા ને, એમાંથી બીજા બહારથી પણ હાઈસ્કૂલ હોય તો નજીકનું ગામડું હોય ત્યાંથી ભણવા આવતા હોય ને, એટલે ત્યાં રહેતા હતા અને એક રૂમ રાખીને રહેતા હતા. એવું હોય ને, ત્રણ વિદ્યાર્થીઓ કે ચાર વિદ્યાર્થી એમ ક્યાંક હતા, એ ત્યાં રૂમ રાખીને રહેતા હતા અને હાથે રસોઈ કરવી ને ભણવા જવું, બધું હાથે જ કરવાનું હોય ને ભણવા જાય એને તો. એમાં બાજુમાં એક ડોશીમાં હતા ને, બાજુમાં એક ડોશીમાં રહેતા હતા ને, એણે એને ઘરે મહેમાન આવેલા ને તે દૂધપાક બનાવેલો, તે થોડોક વધ્યો એક લોટા જેટલો. એને એમ થયું કે આ બિચારા આખો દી ભણવા જાય, કેટલું એને વાંચવાનું હોય, એને કાંઈ આવું બધું સારી રસોઈ કરતા આવડે નહીં, તો જેવું હોય એવું ખાઈને વયા જાય. એટલે એને દૂધપાક વધ્યો છે તો આને દઈ આવું. તે સાંજનો સમય હતો, ત્રણ ત્રણ હતા, એને દીધો, એક લોટો હતો. તો ઓલા ત્રણેયને એમ થયું કે હવે આ લોટો દૂધપાક એમાં આપણે ત્રણેય લેવું તો એટલો કેટલોક ભાગમાં આવે, એના કરતાં ક્યાંક કરીએ, એકને જ એકને મળે તો પેટ ભરાય, ત્રણેયને એટલો એટલો અડધી અડધી વાટકી માંડ ભાગમાં આવે, એટલે હું પેટ ભરાય. તો ક્યાંક આઈડિયા કરીએ, હાલો એમ કરી અત્યારે લોટો ફ્રીજમાં મૂકી દો, પછી ક્યારેક કંઈ પીશું. કે એમ કરીએ સવારે આખી રાત પીડ્યો રહેવા દેવાના. હા, તે એમ કરવાનું, સવારે જેને સારું સ્વપ્ન આવે ને એને એ લોટો પી જવાનો, એકને જ, બધાને ખોટો મોઢું બગાડવા જેવું થાય છે આમાં તો, આમાં કાંઈ આખા પેટ ભરાય નહીં કોઈના. એટલે એમ કરો, હારામાં હારું સ્વપ્ન આવે ને એને પીવાનો. ત્રણેય સૂઈ ગયા, એમાં ઓલા બે સૂઈ ગયા, એકને એવું સ્વપ્ન. પછી ત્રણેય સૂતા પછી સવાર જાગ્યા ને ત્યારે કીધું હાલો હવે બોલો કોને કયું સપનું આવ્યું હતું? એક કે મને તો વડાપ્રધાન તરફથી ઓફર આવી હતી વડાપ્રધાન બની જવાની, હું તો દિલ્હી હતો એટલે હું ત્યાં પૂગી ગયો સપનામાં. તો બીજાને કીધું તું? તે કે મને સ્વર્ગમાંથી ઓફર આવી હતી ઇન્દ્રની, ઇન્દ્રની પદવી મળવાની હતી મને, એટલે હું એમાં એ મિટિંગમાં હતો. ત્રીજો ત્રીજાને કીધું તું ક્યાં હતો? તે કે મને તો ઊંઘ જ નહોતી આવતી ને, પછી તો મેં ભગવાનનો જપ ચાલુ કર્યા, ભગવાનનું નામ જ લેવા માંડ્યો. પછી ઊંઘ ન આવે ને ત્યાર પછી શું કરવું, ભગવાનનો માંડ્યો માંડ્યો ભજન કરવા માંડ્યો, ભજન કરવા ભગવાનને ભજતો તો એમાં મને તો હનુમાનજીએ હાથ પકડ્યો હો, ગદા લઈને આવ્યા ને ઊભો થા. હનુમાનજીએ મને ઊભો કર્યો અને ગદા બતાવી, નહીં ઊભો થા જો આ ગદા ભાળી, ઊભો થા હાલ. પછી કીધું ક્યાં લઈ જાઓ? કે ઓલા ફ્રીજ પાસે જા, ખોલ, લોટો પકડ, પી જા.
મને પાઈ દીધો. અરે તું પી ગયો એકલો અમને બેન મૂકીને. તે કે તે મેં થોડો હું પી ગયો, મને હનુમાનજીએ કીધું. હનુમાનજી મને પરાણે પાયો એટલે પીધો. લ્યો, તે કે તે અમને ન બોલાવાય, એકલો પી ગયો. તે કે પણ તમે હો તો બોલાવો ને, એક ગયા તા એ દિલ્હી ને એક ગયા તા સ્વર્ગમાં, તમે બે હાજર જ નહોતા, એટલે પછી હું એકલો હતો તો ન પી જાઉં. સમજાણું? આમાંથી કાંઈ સમજાણું? સમજવા એ મળે કે જે ભગવાન ભજ્યા એને લાભ મળ્યો. ભલે આ લોકની વસ્તુ હતી, પણ આ લોકની હોય ગમે એ હોય, ભજે એને લાભ મળે એમ.